બસ એ સતત બેસવાનો પ્રોબ્લેમ રહે કે નહીં, એટલે ગાદી ઉપર આમ માર આવતો કે નહીં કોને ખબર હતી, દુખ્યા દુખ્યા જ કરતો.
બરાબર.
બે અઢી વર્ષથી હેરાન થતો હતો.
બે અઢી વર્ષ
હા, સતત જ તે. એમાં એક્સરે મેં કેટલા કઢાવ્યા, દવા ઘણી કરાવી, દવા પીવી ક્યાં સુધી રાહત રહે, પછી ન રહે.
દુખવા પડે દસ ટકા જેવું.
બાકી ફેર ઘણો છે એમાં ના નહીં, દવા પીધા વગર વગર દવા જ તે, એમાં કાંઈ નહીં.
બરાબર, વગર દવા આપણી સાથે છે સંજયભાઈ. સંજયભાઈ સંજયભાઈને આપણે પૂછીએ કે એમને શું તકલીફ હતી. સંજયભાઈ, શું તકલીફ હતી આપણને?
મને સાહેબ હે ને ગાદીની તકલીફ, ગાદી ખસી ગઈ હતી. આપણે ગાડી હાંકવામાં બહુ તકલીફ થતી.
બરાબર બરાબર. અચ્છા, અને તકલીફ થતી, તકલીફમાં શું શું થતું?
બસ એ સતત બેસવાનો પ્રોબ્લેમ રહે કે નહીં, એટલે ગાદી ઉપર આમ માર આવતો કે નહીં કોને ખબર હતી, દુખ્યા દુખ્યા જ કરતો.
બરાબર.
બે અઢી વર્ષથી હેરાન થતો હતો.
બે અઢી વર્ષથી આવી તકલીફ હતી. બરાબર.
હા, બે અઢી વર્ષ સતત.
ટૂંકમાં સ્કૂટર ચલાવવામાં, વધારે બેસવામાં એમ આપણને તકલીફ આવતી હતી.
હા હા
બરાબર. અને આવી બે અઢી વર્ષની તકલીફ આવતી. બરાબર.
હા, સતત જ તે. એમાં એક્સરે મેં કેટલા કઢાવ્યા, દવા ઘણી કરાવી, દવા પીવી ક્યાં સુધી રાહત રહે, પછી ન રહે.
દુખવા પડે.
હા, પછી વળી પાછું દુખવા મળે.
ઘણા ડોક્ટરોના ડાઉટ આવી રીતે રિપોર્ટ ને બધું.
હા, સર્જનને એને ઘણાને બતાવ્યું.
બરાબર
પછી મેં યુટ્યુબમાં વીડિયો જોયો તમારો, મેં કીધું હાલો ના બતાવી. મને એક બે જણાએ વાત કરી હતી, ના જાઓ એટલે કે તમને ફેર પડી જશે એમ.
બરાબર બરાબર. અચ્છા, યુટ્યુબમાં વીડિયો જોઈને ટૂંકમાં આવ્યા હતા.
હા, યુટ્યુબમાં યુટ્યુબમાં વીડિયો છે ને તમારી પાસે આવ્યો.
અને સંજયભાઈ, અને આપણને તકલીફ શું હતી? આપણો જ્યાં છ થી પાંચમા મણકા વચ્ચેની જે ગાદી છે ને, આ ગાદી એક આપણી દબાઈ ગઈ હતી અને આ મણકાનું થોડુંક અલાઇનમેન્ટ બગડી ગયું, થોડોક મણકો ગ્રેડ વનમાં લિસ્ટ થઈ ગયો, થોડોક મણકો ખસીને આપણી ગાદી દબાવી દીધી હતી.
હા.
બરાબર. હવે આપણે આપણી ટ્રીટમેન્ટથી શું કર્યું? જ્યાં મણકો ખસેલો હતો ને ગાદી દબાવતી હતી, મણકાને ધીરે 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 આપણી સારવારથી સરખો કર્યો. બરાબર.
હમ
જો મણકો થોડો સેન્ટરમાં આવી ગયો એટલે આ ગાદીમાં દબાણ ઓછું થઈ ગયું, ગાદીમાં દબાણ ઓછું થઈ ગયું એટલે બેસવાથી તમને સ્કૂટરમાં જે દુખાવો આવતો એમાં તમને ઘણું બધું સારું છે.
હમ.
આ સત્તર સિટિંગ લીધા પછી હવે તમને કેમ છે સંજયભાઈ?
હવે ઘણો ફેર છે, ખાલી બાકી ફેર ઘણો છે એમાં ના નહીં, દવા પીધા વગર વગર દવા જ તે, એમાં કાંઈ નહીં.
દસ ટકા જેવું. બરાબર, વગર દવા આપણે વગર હવે સારું છે.
દવા પહેલેથી આપી જ નથી આપણને, ખાલી એક તેલ આપ્યું છે લગાડવાનું એ જ તે, બીજું કાંઈ દવા એક એક કે નહીં, કોઈ જાતની દવા નહીં.
નથી આપી ને આપણે અહીંયા કોઈ જાતની દવા નહીં, દવા વગર તમને રેડી થઈ ગયું. બરાબર
હા, હું તો કહું ગમે ને તકલીફ હોય ને અહીંયા વહી આવજો, દવા પીવો ને ક્યાં સુધી રાહત રહે, બાકી દવા પીવાનું બંધ કરો એટલે પાછું દુખવા મળે.
બરાબર. બસ,
એટલે આ ટ્રીટમેન્ટ બહુ સારામાં સારી છે તમારી, સારું છે.
ના ના, બરાબર છે. ના બરાબર,
અને હું બધાને કહીએ કે ભાઈ તમે ના જાઓ, તમારે આ એમ દવા વગર સારું થઈ શકશે તમારે.
હા બરોબર. કારણ કે તમે રિઝલ્ટ તમે પોતે પણ અનુભવ્યું છે આપણું. બરાબર.
હા, રિઝલ્ટ સારામાં સારું છે.
અને સંજયભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વીડિયો મેન્શન કરશું કે અમારા વ્યુઅર વીડિયો જોઈને તમને ડાયરેક્ટ ફોન કરીને તમારા રિવ્યુ લઈ શકે. સંજયભાઈ ખરેખર ત્યાં તમે ટ્રીટમેન્ટ લેતા તો રિયાલિટી શું છે? બોલો, તમારો મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર સત્તાણું સાડત્રીસ ચુમ્માલીસ અઠ્યાવીસ પાંસઠ.
બરાબર. અને અમારો વીડિયો જોઈને અમારા વ્યુઅર, અમારા પેશન્ટો તમને ફોન કરી શકે?
હા, કરીએ એમાં ના નહીં.
કઈ વાંધો નહીં. હા બરાબર. એટલે તમને પૂછી શકે કે ભાઈ તમે ખરેખર ત્યાં સારવાર લેતા તો શું છે?
હા, ના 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 પૂછીને તમ તારે બે ધડક ગમે ત્યારે ફોન કરવાનો.
બરાબર. હા સરસ, ચાલો. અને સંજયભાઈ, આ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ.
અરે તમ તારે મેકી દેવાનો.
હા, સંજયભાઈ ઢીલું બસ, ઢીલું બસ.
જો મને સારું થતું.
લો, ઊંડો શ્વાસ લો. છોડો, છોડો, છોડો. બસ. ઢીલું રાખજો. બસ. ઢીલું. બસ, બસ. ઢીલું. બસ. લો સંજુભાઈ, ઊંડો શ્વાસ છોડો, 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 છોડો. બસ, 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 બસ. ઢીલું. બસ, બસ, બસ. બસ, બસ. ઢીલું. બસ. ઢીલું. બસ, બસ. પાણી. છોડો, છોડો, છોડો. બસ.